જતપોર અને જોળવા ગામે જિલ્લા પંચાયત પ્રમુખના હસ્તે રૂપિયા 612 લાખના ત્રણ વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત સંપન્ન. સુરત જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલના વરદ હસ્તે ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા મંજૂર કરાયેલા રૂપિયા 612 લાખના ત્રણ વિકાસના મહત્વપૂર્ણ ખાતમુહૂર્ત ભવ્ય રીતે સંપન્ન થયું હતું. આ કાર્ય ગ્રામ્ય વિસ્તારોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત કરી કનેક્ટિવિટી વધારશે અને આર્થિક વિકાસને વેગ આપશે. જેમાં જતપોર એપ્રોચ સીસી રોડ રૂપિયા 60 લાખ અને 2 કિલોમીટર લાંબા રોડનું વાઇડનિંગ 15 મીટર અને સ્ટ્રેન્થનિંગ સિમેન્ટ કોન્ક્રીટથી નિર્માણ, જતપોર ગાંગપોરને જોડતા એપ્રોચ રોડ વાઇડનિંગ સ્ટ્રેન્થનિંગ રૂપિયા 125 લાખના ખર્ચે મજબૂતીકરણ કરવામાં આવશે. તેવી જ રીતે જોળવા ગામના પાટિયાથી ગામના જતો રસ્તો એપ્રોચ સીસી રોડ રૂપિયા 400 લાખના કરવામાં આવ્યું. આ 5 કિલોમીટરના વધુ લાંબા રોડનું સીસી નિર્માણ કરવામાં આવશે. આ કાર્ય ગ્રામ્ય વિકાસ યોજના હેઠળ મંજૂર થયો છે અને ટૂંક સમયમાં શરૂ થશે. આ પ્રસંગે ભાવિનીબેન પટેલે જણાવ્યું હતું કે આ કાર્યો ગામડાને આધુનિક સુવિધાઓથી સજ્જ જોડશે. સ્થાનિકોને આનું સ્વાગત કર્યું છે અને કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ યોગેશભાઈ પટેલ, સંગઠન પ્રમુખ પૂર્ણભાઈ પટેલ, જોળવા ગામના માજી સરપંચ મહેશભાઈ નાયક, જતપોર ગામ પૂર્વ સરપંચ તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગાંગપુરથી જેતપુર અને જોળવા ગામમાં જોળવા પાટિયાથી જોળવા ગામ સુધી ગુજરાત સરકાર તરફથી 600 લાખ એટલે 6 કરોડના સીસી રોડ અને એપ્રોચ રોડ મંજૂર કરવામાં આવ્યા છે, જેથી લોકોને ખૂબ સારી સુવિધાઓ મળે છે અને લોકોની માંગ પણ પૂરી થાય છે. આજે આ પ્રોગ્રામમાં અમારા તાલુકા પંચાયતના પ્રમુખ યોગેશભાઈ, તાલુકા સંગઠનના પ્રમુખ કુણાલભાઈ, જટપરના ગાંગપુર અને જતપર તેમજ જોળવા ગામના સરપંચશ્રી તેમજ સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા.